ખેડા જિલ્લામાં આવેલા મહુધા તાલુકાના ચુણેલ ગામમાં વિકાસના પંથે એક ઐતિહાસિક સોપાન ઉમેરાયું છે. ગામના ઇન્ચાર્જ સરપંચ દ્વારા ગામના અદ્યતન અને સુવિધા સજ્જ નૂતન ગ્રામ પંચાયત ભવનનું વિધિવત રીતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગ્રામજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ખાતમુહૂર્ત પ્રસંગે સંબોધન કરતા ઇન્ચાર્જ સરપંચે જણાવ્યું હતું કે ગામનું પંચાયત ભવન એ માત્ર ઈંટ પથ્થરનું મકાન નથી, પરંતુ તે ગામની એકતા, સ્વાયત્તતા અને પ્રગતિનું જીવંત પ્રતીક છે. આ નવું ભવન નિર્માણ પામવાથી ગ્રામજનોને વહીવટ વહીવટી કામોમાં સરળતા રહેશે અને ચુણેલનો વિકાસ નવી ઊંચાઈઓ સર કરશે. આ મંગલમય અવસરે ભારતીય જનતા પાર્ટી મહુધા તાલુકા સંગઠનના ઉપપ્રમુખ વિક્રમસિંહ રાઓલજી, મહુધા તાલુકા પંચાયતના સદસ્ય ભરતસિંહ સોઢા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ગ્રામ પંચાયતના સદસ્ય, પંચાયતના કર્મચારીઓ તેમજ ગામના પ્રતિ પ્રતિષ્ઠિત નાગરિકો અને વડીલો એ મોટી સંખ્યામાં હાજર રહી આ ક્ષણને વધાવી લીધી હતી. જિગ્નેશ સોઢા, Divyang News, Mahudha.